દીવ સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા ભવ્ય ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજે વિધિવત ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગણપતિ બાપ્પાનું ખૂબ જ મહત્વ રહેલું છે. લોકો ઘરે ઘરે ગણપતિ બાપ્પાની સ્થાપના કરે છે અને દીવ જિલ્લામાં એક ઉત્સવ જેવો માહોલ જોવા મળે છે. દીવ ખાતે સાર્વજનિક ગણપતિ બાપ્પાની પણ અનેક જગ્યાએ સ્થાપના કરવામાં આવે છે. આજે ગણેશ ચતુર્થી એટલે ગણપતિ બાપ્પાનું આગમન આજના દિવસે અનેક જગ્યાઓ પર થયું હતું. આજે ઘોઘલા ખાતે શ્રી સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા દર વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા ગણપતિ બાપ્પાની વિધિવત સ્થાપના કરવામાં આવી. આ વર્ષે ગણપતિ બાપ્પાની સજાવટ ગામઠી સ્ટાઇલમાં કરવામાં આવી હતી, જેમાં હેન્ડવર્કના ચાકડા, તોરણ, સજાવટ કરવામાં આવી હતી. સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા આ વર્ષે એનિમેશન દ્વારા લોકોને રામાયણમાં દર્શાવેલ શબરીની દંતકથા પર ચલચિત્ર દ્વારા લોકો સમક્ષ શો દેખાડવામાં આવશે. છેલ્લા 25 વર્ષથી શ્રી સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા ભવ્ય ગણેશ ઉત્સવ ઉજવાય છે, જેમાં દીવના જ નહીં પરંતુ પડોશી રાજ્ય ગુજરાતના લોકો પણ ગણપતિ બાપાના દર્શને આવે છે. દીવ જિલ્લામાં શ્રી સિદ્ધિવિનાયકના ગણપતિ સૌથી પ્રખ્યાત અને બધા લોકોથી અનોખી રીતે ઉજવવામાં આવે છે.
વાંધન કો પુત્ર દેશ નિર્ધન કો માયા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જતી પાર્વતી દેવા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, હે બાપ્પા રે બાપ્પા, હે આલા રે આલા, હે આલા રે આલા, હે ગણપતિ બાપ્પા, હે ગણપતિ બાપ્પા, હે ગણપતિ બાપ્પા. બોલો શ્રી ગજાનંદ મહારાજ કી.
સિદ્ધિ વિનાયક.
સિદ્ધિવિનાયક સોશિયલ ગ્રુપ ઘોઘલા દર વર્ષની જેમ આ વખતે પણ સિદ્ધિવિનાયક સોશિયલ ગ્રુપના તમામ અમારા સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી, મહેનત કરી અને સરસ મજાનું આયોજન શ્રી સિદ્ધિવિનાયક સોશિયલ ગ્રુપે કર્યું છે. તો આ દર્શનનો, ગણપતિ ભગવાન દર્શનનો લાભ લેવા માટે હું દીવ વિસ્તારના તમામ મારા ધર્મપ્રેમીઓને અને આજુબાજુના ઉનાથી, ઉનાના જે ગામડે ગામડેથી લોકો આવે છે, સર્વને હું સિદ્ધિવિનાયક સોશિયલ ગ્રુપ તરફથી આ બધાને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને દર્શનનો લાભ લેવા માટે સૌને આમંત્રણ કરું છું. એવી જ રીતના સર્વ ધર્મપ્રેમીઓને હું વિસર્જનના દિવસે પણ સર્વ બહોળી સંખ્યામાં હાજરી આપી અને દાદાના પ્રસંગને મોટામાં મોટી રીતે આપણે ઉજવીએ એટલા માટે સર્વ હાજરી આપે એ માટે હું સર્વને આમંત્રણ પાઠવું છું. જય ગણેશ.
અમે અહીંયા સિદ્ધિવિનાયક સોશિયલ ગ્રુપ તરફથી આ છેલ્લા 26 વર્ષથી આવો ભવ્ય ગણપતિ ઉત્સવનો કાર્યક્રમ અમે ઉજવીએ છીએ અને આ વચ્ચે કોરોના કાળમાં પણ અમે લોકોએ જે નાની રીતે ત્યાં મંદિરની બાજુમાં ગણપતિ બેસાડી અને આવી જ રીતના ગણેશ મહોત્સવનો ઉજવણી કરેલી હતી.
આ વર્ષે અમારે અહીંયા ચલચિત્ર દ્વારા એક લોકોને ગણપતિ ઉત્સવની સાથે સાથે એક મેસેજ પણ આપવાનો છે કે આપણે જે શબરીનો અહીંયા એક ચલચિત્ર દ્વારા અમે પ્રસંગ અહીંયા પ્રસ્તુત કરેલો છે. શબરી છે એ એક આદિવાસી કુળમાં જન્મેલી હતી, એટલે એમણે જ્યારે સંન્યાસ લીધો ત્યારે એમણે ઘણા આશ્રમમાં એ ગયા અને આશ્રમોમાં મુનિઓએ એમનો તિરસ્કાર કર્યો કે ભાઈ, આ એક નીચ જ્ઞાતિમાંથી આવેલી સ્ત્રી છે, એટલે એ અમારા યજ્ઞમાં અને અમારા જે કંઈ સામગ્રી છે એમાં અપવિત્રતા થાય, એટલે એમનો તિરસ્કાર થયેલો હતો. પછી છેલ્લે મતંગ મુનિના આશ્રમમાં એ રહ્યા હતા અને ત્યાં એમણે એમને સેવા કરી અને મતંગ મુનિ પોતે જ્યારે પોતે સ્વર્ગવાસ થઈ ગયા પછી એમણે શબરીને કીધું કે ભાઈ, જે એક દિવસ રામ આવશે અને એના આશીર્વાદથી તારો મોક્ષ પ્રાપ્તિ થશે. અને અહીંયા પ્રસંગમાં પણ અમે જે છૂત અછૂતનો જે પ્રોબ્લેમ જે ચાલે છે એના વિશેનું થોડીક ઝાંખી આપેલી છે કે રામ છે એ ખુદ કહે છે કે ભાઈ, કોઈ જન્મથી અછૂત હોતો નથી, એના કર્મથી, એનો કર્મ છે એ કેવું છે એના ઉપરથી એનું જે છૂત અછૂતનું તમે કહી શકો, બાકી કોઈ જન્મથી અછૂત હોતું નથી. એવો એક મેસેજ પણ અમે આ લોકોને આના દ્વારા આપવામાં આવીએ છીએ.